વિવાદિત વાછડાલ દૂધ ઉત્પાદક મંડળીના ગ્રાહકોએ બનાસ બેંકમાં પોતાના ખાતા ચાલુ રાખવા માટે કરી લેખિતમાં રજૂઆત. વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં બે અલગ અલગ પક્ષોના લીધે થયો વિવાદ. ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં વિવાદ ચાલી રહ્યો છે, જેના કારણે દૂધ ગ્રાહકોમાં બે અલગ ભાગ પડી ગયા છે, જેને લઈને આજે પાંથાવાડા બનાસ બેંક અને પાંથાવાડા પોલીસ મથકે દૂધ ગ્રાહકો પોતાની રજૂઆતો કરવા માટે આવી પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે સહકારથી સમૃદ્ધિના વિઝન હેઠળ દેશભરમાં સહકારી સંસ્થાઓને મજબૂત કરવા માટે સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ શરૂ કરવામાં આવી છે. જોકે ધાનેરા તાલુકાની વાછડાલ દૂધ મંડળીના ગ્રાહકો પોતાના ખાતા બનાસ બેંકમાં બંધ કરવાના જાણ થતાં જ તેઓ આજે પોતાના બેંક ખાતા ચાલુ રાખવા માટે બનાસ બેંકના મેનેજરને લેખિતમાં રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. સહકારથી સમૃદ્ધિ તરફના પ્રોજેક્ટના કારણે ગુજરાતની હજારો સહકારી મંડળીઓના બેંક ખાતાઓ અને થાપણોને જિલ્લા અને રાજ્ય સહકારી બેંકોના નેજા હેઠળ કેન્દ્રીયકરણ કરીને તેમની વચ્ચે સહકાર વધારવાનો છે, જેના થકી ગામડામાં રહેતા નાના ખેડૂત અને પશુપાલકોને વિવિધ સરકારની યોજનાઓનો સીધો લાભ આપી શકાય. જોકે વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભ્રષ્ટાચાર બાબતે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં દૂધ ગ્રાહકોમાં બે ભાગ પડી જતા છેલ્લા ઘણા સમયથી વાછડાલ દૂધ ઉત્પાદક મંડળીમાં ચર્ચામાં છે. આજે દૂધ ગ્રાહકોએ બનાસ બેંકના મેનેજર સમક્ષ પોતાના ખાતા બનાસ બેંકમાં રાખવા માટે જાહેરમાં રજૂઆતો કરી છે.